મહાશિવરાત્રી નિમિત્તે શિવોત્સવ અંતર્ગત વિવિધ ભક્તિ સંગીત કાર્યક્રમોનું આયોજન. મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ શિવોત્સવ અંતર્ગત શિવ પરિવાર દ્વારા વિવિધ સાંસ્કૃતિક અને ભક્તિ સંગીત કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવોત્સવ અંતર્ગત જિલ્લાના વાઘોડિયા, સાવલી અને ડભોઈમાં ભક્તિ સંગીતના કાર્યક્રમો યોજાયા હતા. ભક્તિ અને આસ્થાથી પરિપૂર્ણ આ કાર્યક્રમોએ શ્રદ્ધાળુઓને શિવભક્તિમાં લીન કર્યા હતા. ગીતા રબારીનો ભવ્ય ભક્તિ ભક્તિ સંગીત કાર્યક્રમ. આજના વિશેષ કાર્યક્રમના ભાગરૂપે સુરસાગર તળાવ પાસે મ્યુઝિકલ કોલેજ ખાતે પ્રખ્યાત લોકગાયિકા ગાયિકા ગીતા રબારી દ્વારા ભક્તિ સંગીત કાર્યક્રમ યોજાયો. અહીં ભક્તિ સંગીતના મોહક સ્વરોમાં શ્રદ્ધાળુઓ મહાદેવની ભક્તિમાં તલ્લીન થયા. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને મહાશિવરાત્રિ પૂર્વે શિવભક્તિના સંગીતમય માહોલમાં મગ્ન થયા. શિવોત્સવ અંતર્ગત આગામી દિવસોમાં પણ વિવિધ ધાર્મિક કાર્યક્રમો, શિવારતી, રુદ્રાભિષેક અને શોભાયાત્રા યોજાનાર છે.
Bureau report Rahul Rajput, Y N N news, Vadodara.
अब तो बुला ले ओ केदारा जी, दर तेरा लागे हमको प्यारा जी। शंखों की राग धूणे की आग मुझे तेरी याद दिलाए, शंखों की राग धूणे।
ખાતે પધાર્યા છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ આવવાનું થયું છે. આ વર્ષે ભગવાનની કૃપાથી બે વખત વડોદરામાં શિવોત્સવમાં આવવાનું થયું છે. આજે ખૂબ બધા શિવ ભક્તો બિરાજમાન થાય છે, સાથે મળીને આજે ભક્તિ કરવાની છે. અને વડોદરા તો હંમેશા સંગીતનું ચાહક છે, સંસ્કારી નગરી છે, એટલે જ્યારે જ્યારે અહીંયા આવવાનું થાય છે ખૂબ સારી યાદો લઈને જઈએ છે. એના લોકો ખૂબ પ્રેમ આપે છે, તો બસ મજા આવે છે. ભગવાનના આશીર્વાદ હોય છે કે દર વખતે અહીંયા આવતા રહીએ.
નવા ભજનો કંઈક લઈને આવ્યા.
હા, આ વખતે પણ નવું ભજન આવતીકાલે જ રિલીઝ થવાનું છે, એટલે આપ બધા ચોક્કસથી એ સુરસાગર મ્યુઝિકમાંથી ભોળાનાથના ભજનને સાંભળજો. શિવજીનું ખૂબ સારું ભજન છે, આવતીકાલે રિલીઝ થશે. Thank you.
બોલ શ્રી સુરેશ્વર મહાદેવ કી જય.
સમગ્ર વડોદરા જ્યારે શિવરાત્રિની રાહ જોઈ અને શિવજી કી સવારી માટે થનગની રહ્યું છે, ત્યારે વડોદરા જિલ્લાના સમગ્ર વિસ્તારોમાં, વિવિધ વિસ્તારોમાં શિવોત્સવ અંતર્ગત વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો થઈ રહ્યા છે.
પાતાળેશ્વર મહાદેવ કી જય. સદગુરુ ભગવાન કી જય. સનાતન ધર્મ કી જય.
જિલ્લામાં પણ આવા પ્રકારના કાર્યક્રમો થયા છે અને આજે આપણા પ્રખ્યાત ગાયક કલાકાર બેન શ્રીમતી ગીતાબેન રબારી, એમનો એક જોરદાર ડાયરો અહીંયા ભવ્યાતિ ભવ્ય ડાયરાનું આયોજન શિવ પરિવાર દ્વારા કરવામાં આવ્યું છે.
સર્વશક્તિ માત કી જય. અને બધાએ બે હાથ ઊંચા કરીને જયકાર કરજો. પ્રેમ સે બોલે નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ
ત્યારે સર્વે શિવ ભક્તોને હું શિવરાત્રિની આગવી શુભેચ્છાઓ પાઠવું છું.
મહાદેવ હર. જેમની તમે રાહ જોઈ રહ્યા હતા એવા ગીતાબેન રબારી આપણી વચ્ચે પધારી ચૂક્યા છે. જબરજસ્ત તાળીઓના ગડગડાટથી વધાવો બેન શ્રી ગીતાબેન રબારી.
દર વર્ષની જેમ મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે વડોદરા શહેરની અંદર છેલ્લા તેર વર્ષથી શિવજી કી સવારીનું આયોજન કરવામાં આવે છે. વિશ્વમાં આપણે આમ જોઈએ તો એકમાત્ર શિવ પરિવાર સાથે નીકળતી આ એક યાત્રા છે, અનોખી યાત્રા છે. એમાં લાખો શિવ ભક્તો
પધારો પૃથ્વીભાઈ.
જોડાતા હોય છે અને ભગવાન શિવના આશીર્વાદ મેળવતા હોય છે. ત્યારે આ વખતે તારીખ છવ્વીસના રોજ મહાશિવરાત્રિમાં આયોજિત શિવજી કી સવારીના ઉત્સવના ભાગરૂપે શિવોત્સવના કાર્યક્રમમાં આજરોજ સુરસાગર ખાતે શિવજી મહાદેવ.
પહેલું નામ પરમેશ્વર.
Subscribe now and press the bell icon. Never miss an update.